કચ્છની જરૂરિયાતમંદ 21 મહિલાઓને દાતાના સહકારથી સિલાઈ મશીન ભેટ આપી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા અને માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીએ પ્રેરણાદાયી કાર્ય કર્યું. માંડવીના સેવા મંડળમાં 31મી ઓક્ટોબરને શુક્રવારના રાષ્ટ્રીય એકતા દિવસના રોજ કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના ઉપપ્રમુખ ગોધરાના ચંદ્રકાંતભાઈ મોતાના પ્રમુખ સ્થાને સિલાઈ મશીન લોકાર્પણના કાર્યક્રમમાં દાતાના પ્રતિનિધિ દિલીપભાઈ ટોપરાણી, માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા, મંત્રી દિનેશભાઈ શાહ, કચ્છી સાહિત્યકાર વિશ્રામભાઈ ગઢવી, નિવૃત્ત સનદી અધિકારી શ્રી વી કે સોલંકી, ગોધરાની સંસ્થાના મંત્રી સલીમભાઈ, પદમપુરના હીરાલાલભાઈ, રતનસિંહભાઈ, પ્રેમજીભાઈ, દિનેશભાઈ, લાલજી અને લાભાર્થી બહેનો ઉપસ્થિત રહ્યા. માંડવીના મામલતદાર જેઠવા સાહેબ, સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહ અને જયેશભાઈ શાહે કાર્યક્રમને શુભેચ્છા પાઠવી હોવાનું અરવિંદભાઈ જોશીએ જણાવ્યું. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.